લોમશે કહ્યું હતું. માંધાતાએ પૂછ્યું, ભગવન! હું લોકહિત માટે સાંભળવા ઈચ્છું છું કે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની વિધિ શું છે અને એના વ્રતનું શું ફળ પ્રાપ્ત થાય છે? કૃપા કરીને આ બધું મને કહો. લોમશજી કહે છે, નૃપશ્રેષ્ઠ! પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચૈત્રરથ નામનું એક રમણીય વન હતું, જ્યાં ગંધર્વ કન્યાઓ પોતાના કિંકરો સાથે વાઘો વગાડીને વિહાર કરતી હતી. ચૈત્રરથ વનમાં રહીને મહર્ષિ મેધાવી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતા હતા. ત્યાં મંજુઘોષા નામની અપ્સરા મુનિવર.